એટલે એ ઘરે ગયા પછી એને ખબર પડે છે કે મેં જેની હારે વણજ કરી છે ને એ હવે ક્યારેય ભૂલાય એવું નથી. કારણ કે એ શબ્દ રહ્યો એ પિંડમાં, બ્રહ્માંડમાં, પાટમાં, ઠાઠમાં, રઝમાં અને મેરુમાં એ ગર્જના કરી રહ્યો છે. અને એ શબ્દ વડે આજે હું અને તમે એ વાતની મોજ કરી છે. એટલે અમારા બાજુના જ ગામમાં ગંગા સતી થઈ ગયા. એ એમ કે છે કે વચન વિવેકી જે નર નારી એને બ્રહ્માદિક લાગે પાય, આ જથારથ વસનની શાન જેને જાણીને પછી એને કરવું પડે નહીં કાંઈ. એટલે કોકને પૂછી કે આમાં જથારથ વસન હું તે કાંઈ ઈ ખબર નથી કે કોઈ પણ જગ્યા ખાલી ન હોય, એક હોયના નાકા જેટલી પણ જગ્યા ખાલી ન હોય, અને એવું જે સભર ભર્યું છે એવું વચન એને મહાપુરુષે કીધું કે આ જથારથ છે. અને એ વચનની શાન જેને જાણીને પછી એને કંઈ કરવાનું રહેતું નથી. કરવું ક્યાં સુધી પડતું હતું કે જ્યાં સુધી આપણને એ મળ્યું નહોતું ત્યાં સુધી, ત્યાં સુધી આપણે જપ કર્યો, તપ કર્યું, તીર્થ કર્યા, વ્રત કર્યા, યોગ કર્યા, નિયમ રાખ્યા, પ્રણામ કર્યા, એ બધું સાચું, પણ બધું ઠગારું નીવડ્યું, કાંઈ મળ્યું નહીં ત્યાંથી. કેમ ન મળ્યું? એ રવિરામ એનો પુરાવો આપે છે કે હે સખી, આજ મારે આંગણે રમે ચૌદ ભુવનનો સ્વામી, જેને ગોકુળમાં લીલા કરી એ પૂર્ણ પદવી હું પામી. ચૌદ ભુવન કહેતા પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો અને ચાર અંતકરણ, આ ચૌદે ચૌદનો માલિક તું છો. આમાં કોઈ ગોકુળ મથુરામાં જે કૃષ્ણ થઈ ગયા ને પાંચ હજાર વર્ષ પહેલા, એની વાત નથી. આ તારા ઘટમાં કોઈક બિરાજમાન છે ને એની વાત કરે છે. તો કે એને મેળવવા માટે કોઈ મહેનત કરી? તે કે હા, ઘણા બધાએ કરી છે. કે જેને જોગી મુનિ જોતા ફરે ના આવે તપસી ઋષિને ધ્યાને, આ ઘટોઘટ પ્રગટ રમી રહ્યો મહાવાયકની શાને. આ હું જેટલું બોલું, તમે જેટલું બોલો ને, આ બધા વાક્યો છે, પણ સદગુરુ મુખમાંથી જે શબ્દ છૂટે છે ને અને છૂટતાની સાથે જ એને વરી લીધો છે ને, એવડું ઈ જ મહાવાક્ય છે. કારણ કે એ પૈસા દેતા મળે એવું નથી. તો કે એના માટે કોઈ સંતને રીઝવવો પડે. એટલે સંતને રીઝવવો તો કેમ રીઝવવો? એના માટેનું એક જ સાધન છે કે પ્રેમ. અઢાઈ અક્ષર હે પ્રેમ કા, તાકો લીખે સો પંડિત હોય. અઢી અક્ષર જે પ્રેમ રહ્યા ને એને કોઈ હૃદય રૂપી કોરા કાગળની મારી પાસે જેણે લખી લીધા હોય ને એ પુરુષો પંડિત થાય. બાકી આ થોથા વાંસોથી મેળાવે એવું નથી. જોગી મુનિ જોતા ફરે ના આવે તપસી ઋષિને ધ્યાને, આ તો ઘટઘટ પ્રગટ રમી રહ્યો મહાવાયક નિશાને. બીજી વાતમાં પણ રવિરામ મહાત્મા કહે છે કે જોગી જતી જોગી સંન્યાસી રહ્યા હો ધ્યાનમાં ધારી, આ ફળ મીઠા કોઈને હાથ ન આવ્યા ગયા અહીંયામાં હારી. સંતોભાઈ આ તો નિર્ગુણ કી ગત હૈ ન્યારી. એ નિર્ગુણ પુરુષ જે રહ્યો ને એ તો એને નિર્ગુણ પુરુષ જદી મળે ને તે દીદી એની ઓળખાણ કરાવે છે, ત્યાં સિવાય એની ઓળખાણ થતી નથી. તો કે આને મેળવવા માટે હે સખી ગોકુળ જોઈ જોઈ દ્વારકા જોયા જગન્નાથને કાશી, અજાણે ઘણું હાથડી પ્રીતમ વસે મારી પાસી. આપણે ક્યારેક કોકનું અવસાન થઈ જાય ને પછી આપણે ગોર બાપા આવે અને એ દેશી ભાષામાં ગાયત્રી મંત્ર બોલે એવો, કાશી ગયા મથુરા ઉજ્જૈની ઉજ્જૈન અવધપુર્યા, સપનમાં જીવ પામે મોક્ષ દ્વારા. ભાઈ એટલે આ હું અહીં ત્યાં જવાથી આ જીવને મોક્ષ મળી જતો હોય છે. અને જો એમ મળી જતો હોય તો આ જગતમાં સંત એવું પાત્ર કોઈ દી પાકે જ નહીં. પરમાત્માને સંતની જે એક પાત્ર બનાવીને આ વિશ્વમાં મૂક્યું છે ને એ કોઈ દી મૂકે જ નહીં. કેમ કે સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, અજ્ઞાન કેરી લહર સે હો તો ઠારદ હે ઠામો ઠામ. આ એક જગ્યાએ નહીં, ગામો ગામ ઘરો ઘર જઈ અને પોતાની અંદરથી જ્ઞાનને પ્રગટ કરી અને આ જગત જે બળી રહ્યું છે ને એને એ ઠારી રહ્યા છે. તો આપણે કયા ઘરેથી આવ્યા છીએ એની મહાપુરુષ આપણને ઓળખાણ કરાવે છે કે હમ વાસી ઉસ દેશ કે જહાં ગાજ રહા બ્રહ્માંડ. અમે એ ઘરેથી આવ્યા છે કે આખું વિશ્વ ગાજી રહ્યું છે. અનહદ બાજા બાજિયા જ્યાં અવિચલ જ્યોત અખંડ, કે જે જ્યોત જે રહી ને એ કોઈ દિવસ ખંડિત થતી જ નથી. આપણે તો દીવો ધરીએ ને પવન લાગે તો હોલવાઈ જાય. અને આમાં કદાચ કોઈ એમ કેમ કે ભાઈ આમાં એક જ્યોત જલી રહી છે, શ્વાસોશ્વાસની ક્રિયા જે રહી એને કહીએ, એ ઈ પણ એક દી આ બંધ થઈ જાય છે. આ તો તારું શરીર હોય તો છે, અને શરીર નહીં હોય ને તો એ કાયમ રહેશે, કારણ કે જ્યોત બુઝાતી નથી. એ જ્યોત કેને કીધી? મહાપુરુષે નામની જ્યોત કીધી છે. અને એ નામ જે રહ્યું ને એને મહાપુરુષે સાંભળ્યું છે. કેવી રીતે? અનહદ નાદ, આ નામ કી પૂજા, આ બ્રહ્મ વૈરાગી કોઈ દેવ નહીં દૂજા. જેને બ્રહ્મની સાથે વૈરાગ લાગ્યો છે ઈ જ આ જગતમાં દેવ થપાના છે, બાકી બીજા કોઈ દેવ થવાય એવું નથી. કારણ કે જે ઘરેથી આ ભૂલો પડ્યો છે ને એ ઘરે જઈ આવ્યો છે. હમ વાસી ઉસ દેશ કે જહાં જાત વર્ણ કુળ નાય. હું ફલાણી નાતનો છું, ફલાણી જાતનો છું, એ આ દેશમાં સંભવતું નથી.
દેહ શબ્દ મેળાવા હો રહ્યા, જ્યાં દેહ મેળાવા નાય. મારે અને તમારે સંબંધ શાનો છે કે આપલે થઈ રહી છે, આ તો શબ્દની થઈ રહી છે. તો એક શબ્દ હે ગુરુદેવ કા તાકા અનંત વિચાર. આ જેટલી બોલાય છે ને વાણી, એ તો સંતોને અંદરથી વિથયેલા પ્રગટ વિચારો છે, એના વિચારો જ બોલાય છે. તો વાણી કેટલી? તો કે એ તો અનંત છે, એ ખૂટે એવી નથી, એ તો અખૂટ ભંડાર છે. તો કે એ અખૂટ ભંડાર જે રહ્યો એનું સર્જન ક્યારે થયું? એનું સર્જન કોઈ દી થયું નથી. એ શબ્દ તો અનાદિકાળનો છે. તો અનાદિકાળનો જે શબ્દ છે એને અમારે ઓળખવો હોય તો તો કે પેલો દીદાર તારો કરી લે. કઈ રીતે? તે સદગુરુ શરણે જઈ અને ઓળખી લે. કેવી રીતે ઓળખો? કે હમ અનાદિ ઓર ન દૂજા, બાર ભય પૈસાના, આ ખલક અલગ પૂરણ પ્રકાશા, એ અખંડ બ્રહ્મ જાણા, જે ખંડિત થતો નથી. એ સદગુરુ શરણે જવાથી ઈ જણાય છે. બાકી જંતર મંતર જપવાથી કે દોરા ધાગા બાંધવાથી કે ક્યાંક દોરો બંધાઈ આવીને આ મેળાવી જાય એમ મેળાવે એવો નથી, કાન ફૂંકાવાથી પણ મેળાવે એવું નથી. ખંડ ખંડ મેં અખંડ બ્રહ્મ હે અનભય હોત અવાજા, બાહિર ભીતર એક નિરંતર, આ તો ઘોર ગગન મેં ગાજા. જહાં સે ઉપન્યા વહી સમાના, સુન રૂપ નિર્બાની, નિરાંત નામ અખર પદ પૂરણ. જે ખરે નહીં એવું, જેનો કોઈ દી નાશ નથી થતો એવું એક પદ છે, એ પદને સમજી લીધા જેવું છે. નિરાંત નામ અખર પદ પૂરણ, વામે આ સુરતી સમાણી. અને આ સુરતા દીદી ત્યાં હમાઈ જાય છે ને પછી પુરુષ બોલ્યા છે કે હમ હે જોગી અલખ અનાદિ, આ બીજો કોઈ નથી. આ મારા અને તમારા ઘટમાં એક પુરુષ બોલી રહ્યો છે ને ઈ એમ કે છે હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ છે પારા, નામ રૂપ ગુણ ને અમારે કબુ ધરું નહીં અવતારા. આ અવતાર તો કોણ ધારણ કરે છે? આ જન્મવું અને મરવું રહ્યું ને એ તો એક દેહનો ધર્મ છે. આ શરીર થયું છે તો શરીર મટવાનું છે. આપણે જે પ્રસંગે મળ્યા છીએ એ આપણે પૂજ્ય માતુશ્રીનું જે આપણે અવસાન થઈ ગયું એવું કહીએ છીએ, તો આમાં ગયું હું? જો આપણે એમ કહેતા કે શરીર ગયું છે તો શરીર નથી ગયું, આપણે પાસે જ હતું, એ તો આપણે મૂકવા ગયા છીએ ક્યાંક, ઉપાડીને તો આપણે મૂકી આવ્યા ને, દાટી દીધું, બાળી દીધું, એ નાશ તો આપણે કર્યું ને, તો શરીર ક્યાંય ગયું નથી. તો શરીરમાં રહેનારો જે હતો ને એ તો અજર છે, અમર છે, અવિનાશી છે ને વ્યાપક છે. તો ઈવડો ક્યાં જાય? કારણ કે જાને કી જગા નહીં, એવી કોઈ ઠેકાણું જ નથી, જવા જેવું જ નથી. આ રહેને કા નહીં ઠોર, આ રહેવાનું પણ કોઈ ઠેકાણું નથી. કારણ કે સભર વસ્તુ છે તો જાય ક્યાં? તો આમાંથી ગયું હું.
આપણે એમ કંઈક નામ વહી ગયું, નામ જો વહી ગયું તો આપણે વાલીમાં નામ લઈએ કે એ નામ નથી ગયું. તો ગયું હું એ આમાં બતાણીનો જે તાલમેલ હતો ને તાલમેલ વિખાઈ ગયો. જેમ આપણી પાસે એક ગાડી હોય, હવે એના બધા સ્પેર પાર્ટ નોખા કરી નાખી તો ગાડી રીએ ખરું. એમ આની અંદર જે તાલમેલ હતો ને ખરેખર એ તાલમેલ જ વિખાઈ ગયો છે, બાકી બીજું કઈ ગયું નથી. કોઈ જ્ઞાની પુરુષને પૂછજો વાલીમાં ગયા તો એ વાત ઉપર કોઈ દી હા નહીં રાખે. કેમ કે જેની આપણે નામ લઈએ છીએ ને, જેને આપણે ઓળખીએ છીએ, એ કાયમ છે, કાયમ છે, કોઈ દી જતું નથી. તો જાય છે કોણ? જે થાય છે એ મટે છે. એટલે એક દિવસ આ શરીરની ઉત્પત્તિ થઈ હતી તો શરીર વિખાઈ ગયું, પણ શરીરમાં જે રહેનારો છે ને એ ક્યાંય ગયો નથી. એટલે મહાપુરુષ કે કે દેહ રહિત દર્શામાં આવે જેમ પ્રતિબિંબ પાણીમાં, આ બિંબ બહાર પણ પરખ પાણીમાં, એમ દર્શે વાણીમાં. સ્થૂળ સૂક્ષ્મને કારણ નહીં. ઘણા ચાર દેહની વાત કરતા હોય છે કે આ સ્થૂળ શરીર છે, આ સૂક્ષ્મ છે, આ કારણ છે, મહાકારણ, એ પણ બન્યા છે. સ્થૂળ સૂક્ષ્મને કારણ નહીં, મહાકારણને મેલી, કેવલ પદને કોઈ એક જાણે, આ વિશ્વ નામની વેલી. આ કોઈ વિશ્વ નામની સાથે સંકળાયેલું, પણ આ અક્ષરોવાળા નામની કોઈ વાત નથી. એ તો મેન તમે બનાવેલા છે. આ ભાષાનું સર્જન થયું ને ત્યાર પછી જ આવડા નામ થયા છે. તે પહેલા નામ હતું એ કયું નામ હતું? એ નામની જો ઓળખાણ કરી હોય તો રવિરામ મહાત્મા કે આદિ અનાદિની જેને ઓળખાણ એ મૂળ ભજનની.